નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ ઓલ હેપીમાં. મિત્રો, આજે આપણે જનરલ નોલેજનો પાર્ટ નંબર ત્રણ જોઈશું. આપણે દરેક પાર્ટમાં સિત્તેર પ્રશ્નો જોઈએ છે, એટલે કે અત્યાર સુધી બે પાર્ટ જોઈએ, એકસો ચાલીસ પ્રશ્નો જોઈએ. આપણે છ હજાર પ્રશ્નો જોવાના છે. એક પાર્ટમાં આપણે સિત્તેર પ્રશ્નોનો સમાવેશ કરીએ છીએ. મિત્રો, જો તમે ગુજરાત ગવર્મેન્ટની પરીક્ષાની તૈયારી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન પર દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. એકસો એકતાલીસ નંબરનો ક્વેશ્ચન, એક કિલોમીટરના સેન્ટીમીટર કેટલા થાય? એક લાખ. એકસો બેતાલીસ, સમગ્ર ભારત વર્ષમાં ચાર મઠોની સ્થાપના કોણે કરી? શંકરાચાર્ય. એકસો તેતાલીસ એકસો તેતાલીસ નંબરનો ક્વેશ્ચન, જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર ગુજરાતમાં પ્રથમ ગુજરાતી કોણ? ઉમાશંકર જોશી. એકસો ચુમ્માલીસ, અમદાવાદથી મુંબઈ જવા રેલવે માર્ગ કેટલા કિલોમીટર થાય? ચારસો નવ્વાણું. એકસો પિસ્તાલીસ, માઉન્ટ એવરેસ્ટ સર કરનાર એડમંડ હિલેરી કયા દેશના વતની હતા? ન્યૂઝીલેન્ડ. એકસો છેતાલીસ, કાર્બન ડાયોક્સાઇડનું અણુસૂત્ર સીઓ ટુ. એકસો સુડતાલીસ, શિક્ષાપત્રીના લેખક કોણ છે? સહજાનંદ સહજાનંદ સ્વામી. એકસો અડતાલીસ, કયા વૃક્ષને અશ્વત્થ તરીકે ઓળખવામાં આવે છે? પીપળાના વૃક્ષને. એકસો ઓગણપચાસ, કયો વાયુ વાતાવરણમાં એકવીસ ટકાનું પ્રમાણ ધરાવે છે? ઓક્સિજન. એકસો પચાસ, સોડિયમ અને ક્લોરીન કયા પદાર્થના ઘટક તત્વો છે? મીઠું, એનએસીએલ, મીઠું. એકસો એકાવન, વસ્તુનું પ્રતિબિંબ કોના ઉપર રચાય છે? દ્રષ્ટિચેતા. એકસો બાવન, નિકલ ધાતુ કયા રાજ્યમાંથી મળે છે? તો ગુજરાત. એકસો ત્રેપન, કોંકણી કયા રાજ્યની રાજ્યભાષા તરીકે ગણાય છે? તો ગોવા. એકસો ચોપન નંબરનો ક્વેશ્ચન, ઇલિયડ અને ઓડિસી મહાકાવ્યોની રચના કયા ગ્રીક કવિએ કરી હતી? હોમર. એકસો પંચાવન, લોર્ડ વેલેસ્લીની કઈ યોજના જાણીતી છે? સહકારી. એકસો છપ્પન, અઢારસો સત્તાવનના વિપ્લવના પ્રથમ શહીદ કોણ હતા? મંગલ પાંડે. એકસો સત્તાવન, સાહસિક નાવિક ક્રિસ્ટોફર કોલમ્બસે કયો ખંડ શોધ્યો હતો? અમેરિકા ખંડ શોધ્યો હતો. એકસો અઠ્ઠાવન એકસો અઠ્ઠાવન નંબરનો ક્વેશ્ચન, ભારતમાં સૌ પ્રથમ આવનાર ઇસ્લામિક પ્રજા કઈ હતી? આરબો. એકસો ઓગણસાઠ, હિમાલયની ગિરિમાળાઓમાં કેવા પ્રકારના જંગલો આવેલા છે? શંકુદ્રુમ. એકસો એકસાઠ, ઇટાલીમાં ફાસીવાદનો વિકાસ કોણે કર્યો હતો? મુસોલિનીએ. એકસો એકસઠ, રણછોડરાયનું પ્રસિદ્ધ મંદિર ક્યાં આવેલું છે? ડાકોર.
એકસો બાસઠ, મયુરાસનનું નામ મયુરાસનનું નામનું સિંહાસન કોણે બનાવ્યું હતું? તો શાહજહાએ. એકસો ત્રેસઠ, છેલ્લો મોગલ બાદશાહ કોણ હતો? બહાદુર શાહ જફર. એકસો ચોસઠ, એસ્કોર્બિક એસિડ એટલે કયું વિટામિન? C vitamin. એકસો પાંસઠ, વોર એન્ડ પીસ મહાનવલ કોણે લખી હતી? ટોલ્સ્ટોય. એકસો છપ્પન, પ્રાચીન રોમન સમ્રાટને કયા નામે ઓળખવામાં આવતા? સીઝર. કયા નામે? પ્રાચીન રોમન સમ્રાટને સીઝર નામે ઓળખવામાં આવતા. એકસો સડસઠ, ઝીરો પોઈન્ટ વન બરાબર એક એક અપોન અગિયાર. એકસો અડસઠ નંબરનો ક્વેશ્ચન, હવાનું સૌથી નિષ્ક્રિય ઘટક કયું છે? તો હિલિયમ. એકસો ઓગણસાઠ એકસો ઓગણસિત્તેર, ઓસ્ટ્રેલિયાનું પાટનગર કયું છે? કેનબેરા. એકસો સિત્તેર, શેતાનિક વર્સિસ નામની નવલકથા કોણે લખી હતી? સલમાન રશીદ રશદી. એકસો એકોતેર, પ્રાચીન વિશ્વની એક અજાયબી જેવા પિરામિડો કયા દેશમાં આવેલા છે? તો ઇજિપ્ત. એકસો બોતેર, ગીત શેઠી કઈ રમતનો નિષ્ણાત ખેલાડી છે? બિલિયર્ડ. એકસો તોતેર, ચંદન ચોર કોણ છે? વીરપ્પન. એકસો ચુંબોતેર, વોલ્ગા નદી કયા દેશમાં આવેલી છે? રશિયા. એકસો પંચોતેર, કેથોલિક સંપ્રદાયના વડા પોપનું નિવાસસ્થાન ક્યાં છે? વેટિકન. એકસો છપ્પન, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે કોણે કહ્યું? લોકમાન્ય તિલક. એકસો સુડતાલીસ, કઈ રમત ઘોડા ઉપર બેસીને રમાય છે? પોલો. એકસો ઇઠ્યોતેર, નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા એક. એકસો ઓગણએંસી, એક ચોરસનું ક્ષેત્રફળ ઓગણપચાસ સેમી છે તો તેની બાજુઓની લંબાઈ કેટલી હોય? સાત સેમી. એકસો એંસી, જંદ અવેસ્તા કયા લોકોનો મુખ્ય ધર્મગ્રંથ છે? પારસી. એકસો એક્યાસી, ઇજિપ્તની કઈ નદી જીવાદોરી ગણાય છે? તો નાઇલ નદી ગણાય છે. એકસો બ્યાસી, ફિલ્મ ક્ષેત્રે મહાન પ્રદાન માટે કયો સર્વોચ્ચ એવોર્ડ અપાય છે? દાદા સાહેબ ફાળકે એવોર્ડ. એકસો ત્યાસી, બગાયતી પાકોમાં કોબીજને કયો પાક ગણાય છે? ફૂલ. એકસો ચોપન, સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં કયો ચીની યાત્રાળુ ભારતમાં આવ્યો હતો? હ્યુએન સંગ. એકસો પંચ્યાસી, માછલીના શ્વસન અંગનું નામ શું છે? ચૂઈ. એકસો છ્યાસી, ઈરાવતી નદી કયા દેશમાં આવેલી છે? મ્યાનમાર. એકસો સિત્યાસી, વિષુવવૃત્તીય પ્રદેશોમાં સૂર્યના કિરણો બારે માસ કેવા પડે છે? તો સીધા પડે છે. અઠ્યાસી, એક મીટરના મીમી કેટલા થાય? એક હજાર મીમી. એકસો નેવ્યાસી, મહાવીર સ્વામીનું મૂળ નામ શું હતું? વર્ધમાન. એકસો નેવું, જય સોમનાથ નવલકથા કોણે લખી હતી? મુનશી.
એકસો એકાણું, વિસુવિયસ જ્વાળામુખી ફાટવાથી કયું શહેર નાશ થયું હતું? પોમ્પી. એકસો બાણું, સુમેરિયામાં ઊંચી ટેકરી પર બાંધેલા ઊંચા મિનારાવાળા મંદિર કયા નામે ઓળખાતા હતા? જીગુરાત. એકસો ત્રાણું, એફિલ ટાવર કયા દેશમાં આવેલ છે? ફ્રાન્સ. એકસો ચોરાણું, વાતાવરણમાં ભેજનું પ્રમાણ માપવા કયું સાધન વપરાય છે? હાઇગ્રોમીટર. એકસો પંચાણું, ચક્રાવાત વંટોળને વેસ્ટ ઇન્ડિઝમાં શું કહેવાય છે? હરિકેન. ભારતમાં રાજ્યના એડવોકેટ જનરલની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ. એકસો સત્તાણું, હડપ્પન સંસ્કૃતિનો વિકાસ કઈ પ્રજાતિ કઈ પ્રજાએ કર્યો? દ્રવિડ. એકસો અઠ્ઠાણું, ગુજરાતના કયા નગરનું પ્રાચીન નામ ભૃગુકચ્છ હતું? તો ભરૂચ. એકસો નવ્વાણું, ગુજરાતમાં સૌથી વિશાળ ક્ષેત્રમાં હડપ્પન સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? ધોળાવીરામાંથી. બસો, અમર્ત્ય સેન કયા વિષયના વિદ્વાન છે? અર્થશાસ્ત્ર. બસો એક, ભારતમાં સૌથી લાંબો દરિયા કિનારો કયું રાજ્ય ધરાવે છે? ગુજરાત. બસો બે, ગોરા નામની નવલકથા કોણે રચી હતી? રવિન્દ્રનાથ ઠાકુર ઠાકુર. બસો ત્રણ, લોર્ડ કર્ઝને બંગાળના ભાગલા કઈ સાલમાં પાડ્યા? ઓગણીસો પાંચમાં. બસો ચાર, સોડિયમની સંજ્ઞા કઈ? એનએ. બસો પાંચ, સાકરવાળા પદાર્થોમાં આથો લાવવા માટે શું વપરાય છે? ઈસ્ટ. છ, સૂર્ય કુકરમાં કયા પ્રકારની ઉર્જા વપરાય છે? પ્રકાશ ઉર્જા. બસો સાત, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કયા વાયુનો ઉપયોગ કરે છે? Carbon dioxide. બસો આઠ, મકાન ઉપર રાખવામાં આવતું વિદ્યુત રક્ષક કયા આકારનું હોય છે? ત્રિશૂલ. બસો નવ, ભારત માટે સચિન તેંડુલકર પ્રથમ ટેસ્ટ મેચ રમ્યો ત્યારે તેની ઉંમર કેટલી હતી? પંદર વર્ષ. પત્રકારત્વનું સર્વોચ્ચ પારિતોષિક કયું છે? પુલિત્ઝર. તો મિત્રો, આ હતા આપણા આજના પાર્ટ નંબર ત્રણના ક્વેશ્ચન, સિત્તેર પ્રશ્નો. કાલે ફરીથી નવા પ્રશ્નો સાથે મળીશું. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપને હરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. ચલો મિત્રો, હવે કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.
પપ્પા દાદા પપ્પા એ નવે એ મને જેવું થયું. પપ્પા શું થઈ ગયું? દેવલાયા દાદા તો જોવો જોવો દંડો દંડો નહીં.